જય ભીમ, જય ભીમ.
નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય.
હું હમીરભાઈ કે પડાયા, મારું મૂળ વતન પાલીતાણા અને હાલ ભાવનગરમાં રહું છું અને પીજીવીસીએલમાંથી રિટાયર્ડ એમ્પ્લોય છું અને હાલમાં પડાયા પરિવાર ટ્રસ્ટનો પ્રમુખ છું. અને અત્યારે મારી પરિવારની સામાજિક અને બીજી પણ પ્રવૃત્તિઓ બધી ચાલુ છે. બધાએ જે સમૂહ લગ્ન કરવાના હોય કે કોઈ પણ આપણા સમાજના કોઈ પણ કાર્ય હોય તો એમાં હું સહભાગી બનું છું. અને દરેક જગ્યાએ અત્યારે પણ મને ભીખાભાઈના આમંત્રણથી મને માન મળ્યું અને અહીંયા હું આવ્યો, અને નહીંતર હું અહીંયા આવી જ ન શકું ને, કારણ કે એમણે મને આ એક આમંત્રણ આપી અને અહીંયા બોલાવ્યું અને આપના બધાના હું પરિચયમાં આવ્યો. નહીંતર તો હું મારું ભાવનગર અને હું ત્યાં એમ એવું બની શકે ને. એટલે આપણી જે બહોળી આ જે એક સંગઠન શક્તિ ઊભી કરવાની જે આપણી ગણતરી છે એને એક સાર્થક કરવા માટે આપણે અત્યારે હું ભાવનગરથી અહીંયા આવી રહ્યો શું કામ કે આપણા બાબા સાહેબે જે આપણને જે કાંઈ બાવીસ સ્લોગનો આપ્યા અને એ બાવીસ સ્લોગનોમાંથી બે ચાર કાંઈ સાર્થક થાય તો પણ ઘણું બધું છે. હું એવું માનું છું, મારી અંતરે આત્માથી હું માની રહ્યો છું કે એમાંથી થોડું ઘણું સાર્થક થશે જ. કેમ કે થોડીક આપણે કંઈક કરશું તો એમાંથી કંઈક રસ્તો નીકળશે. કારણ કે અમે એક તો હું જો નોકરી કરતો હતો, અમારી પીજીવીસીએલની નોકરી એવી હતી, બહુ અઘરી નોકરી હતી અને નોકરીમાં અમને આ નવ વાગ્યાથી જતા રહ્યા હતા તો રાત્રે આઠ વાગ્યા આવતા, એટલે અમને કોઈ ટાઈમ મળેલો નથી, કોઈ સમાજનું પરિવારનું કાંઈ પણ અમે કરી શક્યા નથી. હવે રિટાયર થયા પછી એમ થયું કે ભાઈ હવે સમય મળ્યો છે થોડો, તો આપણે સમાજને માટે થોડોક આપણે ભોગ આપીએ અને થોડોક રસ્તે આપણે જે આપણો સમાજ ઊંધા રસ્તે ક્યાંય પણ દોરાવેલો હોય તો આપણે એને થોડોક રસ્તા પર લાવીએ.
ખૂબ ખૂબ સાધુવાદ.
ભલે બે પાંચ જણા આપણે જેમ ભેગા થયા છીએ એમ કાલે દસ બાર જણા, દસ બારમાંથી વીસ જણા, પચીસ પચાસ, આ રીતે આમ આપણો બહોળો પ્રચાર થાય અને આપણે જે બુદ્ધાઈ આપણો જે ધર્મ છે એ બુદ્ધ ધર્મને તો અંગીકાર કરવાની વાત આવે છે, પણ અંગીકાર કરો બરાબર, પણ એનું પાલન થાય તો જ કરો, બાકી અંગીકાર કરવાની કાંઈ જરૂર નથી. બાબા સાહેબે જે રસ્તો બતાવ્યો છે એ રસ્તા ઉપર તમે ચાલો, બરાબર. આમ મને ઘણીવાર દુઃખ થાય છે અંતરાત્માથી કે બાબા સાહેબને અત્યારે ઓગણીસો ઓગણપચાસમાં બાબા સાહેબે ત્રણ સૂત્રો આપ્યા આપણને, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. પણ હજી હું પંચોતેર ના છોતેરમું વર્ષ ચાલુ થયું છે આપણી આઝાદીને.